Surat શહેરની Udhna પોલીસે ભારતીય બનાવટના વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની બોટલો તથા બિયર ટીન નંગ 770, જેની કુલ કિંમત રૂપિયા 79,000 તથા છોટા હાથી ટેમ્પોની કિંમત રૂપિયા 1,60,000, જે તમામ મુદ્દામાલની કિંમત રૂપિયા 2,39,000ના સાથે પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી Udhna સર્વેલન્સની ટીમ. Udhna police સ્ટેશનના સર્વેલન્સના માણસો જ્યારે પેટ્રોલિંગમાં હતા ત્યારે ખાનગી બાતમીના આધારે ભારતીય બનાવટના વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની બોટલો તથા બિયરની ટીન નંગ 770, જેની કુલ કિંમત રૂપિયા 79,000 તથા સદર પકડાયેલ દારૂની હેરાફેરી કરવા માટે ઉપયોગમાં લીધેલ છોટા હાથી ટેમ્પો નંબર GJ 21 Y 0836, જેની કિંમત 1,60,000, તે તમામ મુદ્દામાલ કિંમત રૂપિયા 2,00,039ના સાથે આરોપી 1 મુકેશ મીઠાલાલ પ્રજાપતિ, રહેવાસી પ્રભુનગર ઝુંપડપટ્ટી, બીઆરસી Udhna અને સાથે રહેવાસી હરિનગર 3 ઉધનાવાળાને અને 2 રોશન પિરુમલ ખટીક, ક્રિલક્ષ એપાર્ટમેન્ટ Udhna 3 રસ્તાવાળાને પકડી પાડવામાં આવેલ છે. અને આ સાથે દારૂનો જથ્થો મંગાવનાર નીરુબેન પટેલ, રહેવાસી બીઆરસી Udhna અને દારૂનો જથ્થો આપી જનાર હિતેશ ઉર્ફે દાદુ દગડુ ગુરવને પોલીસે વોન્ટેડ જાહેર કરેલ છે. Bureau report, Daily India TV, Surat.